નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી મળી રહ્યા છે. અમદાવાદથી ગુજરાત યુનિવર્સિટીમાં હિચકારી હુમલાની ઘટના બની છે. તોફાની તત્વોએ વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. તો યુનિવર્સિટીમાં નમાઝ પડવા મુદ્દે આ હુમલો કરાયો હોવાની માહિતી મળી રહી છે. અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ પર હુમલો થયો છે. મહત્વના સમાચાર છે. યુનિવર્સિટી કેમ્પસમાં વાહનોમાં તોડફોડ કરાઈ છે. તો ગુજરાત યુનિવર્સિટીમાં હિચકારી હુમલાની ઘટના સામે આવી. વિદેશી વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે અને આ સમગ્ર ઘટનાએ હવે રાજકીય રંગ પકડ્યો છે. તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાના મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. એઆઈએમઆઈએમના વડા અસદુદ્દીન ઓવૈસીએ ટ્વીટ કર્યું છે. અસદુદ્દીન ઓવૈસીએ આ સમગ્ર મામલે ટ્વીટ કર્યું છે અને આ હુમલાને વખોડ્યો છે. તો આ સમગ્ર ઘટના જે બની છે તેણે હવે રાજકીય રંગ પકડ્યો છે. અસદુદ્દીન ઓવૈસીએ ટ્વીટ કર્યું છે આ સમગ્ર મામલે. વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના સામે આવી છે ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે. શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર આ હુમલાની ઘટના બની? કેમ આ વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો? કેમ રાત્રે યુનિવર્સિટીમાં વાહનોમાં તોડફોડ કરાઈ? જ્યારે આ થઈ રહ્યું હતું ત્યારે શું ક્યાં ત્યાં કોઈ ઉપસ્થિત હતું? યુનિવર્સિટીમાં તોફાની તત્વો પર ક્યારે અંકુશ લગાવવામાં આવશે? જવાબદાર તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી હાથ ધરાશે? તો પોલીસ દ્વારા ક્યારે સમગ્ર મામલે તપાસ હાથ ધરાશે? શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર આવી હુમલાની ઘટનાઓ બનતી હોય છે? કેમ રાત્રે યુનિવર્સિટીમાં વાહનોમાં તોડફોડ કરાઈ? અનેક સવાલ આ સમગ્ર ઘટનાને લઈને ઉઠી રહ્યા છે. યુનિવર્સિટીમાં તોફાની તત્વો પર ક્યારે અંકુશ લગાવવામાં આવશે? જવાબદાર તત્વો સામે ક્યારે કડક કાર્યવાહી હાથ ધરાશે?
તો પોલીસ દ્વારા ક્યારે કડક કાર્યવાહી થશે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. અને જ્યારે આ તોડફોડ કરવામાં આવી રહી હતી ત્યારે તેમને રોકવાના પ્રયાસો કેમ ન કરવામાં આવ્યા, કેમ કોઈ પગલાં નથી ભરાયા, તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો અફઘાનિસ્તાન અને ઉઝબેકિસ્તાનના વિદ્યાર્થીઓ હતા જેમની પર હુમલો કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વોએ આ હુમલો કર્યો છે ત્યારે દ્રશ્યો પણ સામે આવ્યા છે.
साढ़े दस बजे तक हो जाएगा, क्योंकि हम लोग इधर तरावीह नमाज को पढ़ा था। उधर दो सौ पचास लोग तो आया, क्योंकि उधर लोग बहुत ज़्यादा थे। इधर इधर ये पूरा लोग पूरा ग्राम का लोग ले आता। हम लोग उसको मुकाबला के मुकाबला के साथ नहीं हो जाएगा तो हम लोग रूम से आया। रूम से आया तो इधर हमारा रूम को भी टूट गया था। मेरा लैपटॉप भी नहीं है, वॉलेट भी नहीं है, आईडी कार्ड भी नहीं है, सब कुछ नहीं है इधर। हमारा रूम को भी आप आप दे सक दे सकते हो। और ये गुजरात यूनिवर्सिटी का four hundred four hundred students है और ये सौ साल पे हंड्रेड लोग रहते हैं। अफ्रीकन कंट्री कॉन्टिनेंट है, ताजिकिस्तान है, उज़्बेकिस्तान है, श्रीलंका है, बांग्लादेश है, अफगानिस्तान का है और भूटान का है। तो हम लोग गुजरात यूनिवर्सिटी का ख्वाहिश हमारा ये है, क्योंकि ये हॉस्टल सेफ नहीं है।
વિદેશી વિદ્યાર્થીઓ ભણવા આવી રહ્યા છે, ગુજરાત વિકાસ મોડલની વાત કરતા અને એને ભ્રમાઈને લોકોને અહીંયા ભણાવવામાં આવી રહ્યા છે. જ્યારે વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે તો એમની સેફ્ટીની જવાબદારી પણ ગુજરાત યુનિવર્સિટીની થાય.
તો સેફટીની જવાબદારી ગુજરાત યુનિવર્સિટીની છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. સમગ્ર આ ઘટના બની રહી હતી જ્યારે તોડફોડ કરવામાં આવી રહી હતી ત્યારે કેમ આ આવારા તત્વોને રોકવામાં ન આવ્યા, કેમ કોઈ પગલાં ન ભરાયા, તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. શા માટે વિદેશી વિદ્યાર્થીઓ પર આવી હિચકારી હુમલાની ઘટનાઓ બનતી હોય છે? તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, હિચકારો હુમલો થયો છે વિદેશી વિદ્યાર્થીઓ પર, શું વિગતો મળી રહી છે આ સમગ્ર મામલે?
બિલકુલથી કૃષ્ણા, કે ગત મોડી રાત્રિ એટલે કે દસ વાગ્યાના અરસામાં ગુજરાત યુનિવર્સિટીની અંદર જે હોસ્ટેલ આવેલી છે, જે હોસ્ટેલ એ બ્લોક તરીકે ઓળખાય છે, તેની અંદર વિદેશી વિદ્યાર્થીઓ હાલ વસવાટ કરે છે. હું સીધા જે દ્રશ્ય
તો લાગે છે કે ટેકનિકલ ખામીના કારણે તેમનો સંપર્ક કપાયો છે. આ સમગ્ર જે ઘટના બની છે તેને લઈને પણ અસદુદ્દીન ઓવૈસીએ ટ્વીટ કર્યું છે. ચરમપંથીઓ દ્વારા યુવકો પર હુમલાને તેમણે વખોડ્યો છે. વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાને દેશમાં શરમજનક ગણાવ્યું છે.
તો ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, જણાવો વિગત.
બિલકુલથી કૃષ્ણા, કે ગત મોડી રાત્રિના સમયે એટલે કે દસ વાગ્યાના અરસામાં ગુજરાત યુનિવર્સિટીની અંદર જે હોસ્ટેલ આવેલી છે તે એ બ્લોક તરીકે ઓળખાય છે ને હું આ સીધા જીએસટીવીના સ્ક્રીન ઉપર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે હોસ્ટેલની પ્રિમાઇસીસના છે ને તેની અંદર જે વિદ્યાર્થીઓ વિદેશી છે તેમના દ્વારા રમજાન મહિનો હોવાથી નમાઝ પઢવામાં આવી રહી હતી ને તે દરમિયાન તેમની ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. બીજા પણ દ્રશ્યો બતાવવા માંગીશ કૃષ્ણા, કે જે લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેની અંદર તે વિદ્યાર્થીઓના ટુ વ્હીલર હોય, મોપેડ હોય, તે તમામ વસ્તુઓ તોડી નાખવામાં આવી હતી. આ જે જીએસટીવીની સ્ક્રીન ઉપર આ જે દ્રશ્યો છે તેની અંદર ખૂબ જ હોસ્ટેલની અંદર નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ ટુ વ્હીલર જે બાઇકો છે તેની અંદર પણ તોડફોડ કરવામાં આવી હતી અને જે બસો થી અઢીસો લોકોનું જે ટોળું ઘસી આવ્યું હતું ને ટોળા દ્વારા આ તમામ જે ઝીણવટભરી રીતે જે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તેની અંદર તોડફોડ ખૂબ જ કરવામાં આવી હતી, કે ટુ વ્હીલરની અંદર હોય કે જે હોસ્ટેલની જે રૂમ રૂમ આવેલી છે તેની અંદર પણ ખૂબ જ તોડફોડ કરવામાં આવી હતી. આ જે દ્રશ્યો છે તે હોસ્ટેલની અંદર પથ્થર જે ખૂબ જ ભારે પથ્થર હોય છે તે પણ મારવામાં આવ્યા હતા. હોસ્ટેલના જે કાચ હતા તે પણ તોડી નાખવામાં આવ્યા હતા. વાત કરવામાં આવે કૃષ્ણા, તો તમામ વિદ્યાર્થીઓ જે હોસ્ટેલની અંદર રહી રહ્યા છે તે તમામ વિદ્યાર્થીઓ વિદેશી વિદ્યાર્થીઓ. મોડી રાતના સમયે નમાઝ પઢવામાં આવી રહી હતી ત્યારે આ ઘટના બનવા પામી હતી. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો કૃષ્ણા, હજી સુધી પોલીસ દ્વારા ફરિયાદ તો દાખલ કરવામાં આવી છે, કોના કોના વિરુદ્ધ કરવામાં આવી છે, કેટલા લોકો વિરુદ્ધ કરવામાં આવી છે તે હાલ તપાસનો વિષય બન્યો છે. ત્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આપણી સાથે એક કાર્યકર્તા જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું કે ગત મોડી રાત્રિના સમયે જે આ હિચકારો હુમલો કરવામાં આવ્યો, શું કહેશો? કારણ કે જે વિદ્યાર્થીઓ છે તે તમામ વિદેશી વિદ્યાર્થીઓ છે.
ગુજરાત યુનિવર્સિટી માટે ખૂબ જ શરમજનક બાબત છે. ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદેશી જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ ગુજરાત યુનિવર્સિટીના એ બ્લોકના કેમ્પસમાં રહે છે, જેની અંદર Afghanistan, Uzbekistan, Bangladesh, Nigerian, African તમામ વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે. પણ કોઈ પણ દ્વેષ રાખીને અહીંયા બહારના અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવે છે, વિદ્યાર્થીઓના રૂમની અંદર તોડફોડ કરવામાં આવે છે, એસી તોડી દેવામાં આવે છે, એમના ઉપર જાન લેવો હુમલો કરવામાં આવે છે. તો આ અમે અમે અમારા તરફથી ગુજરાત ગૃહ રાજ્યમંત્રી, રાજ્યપાલ અને ઉચ્ચ શિક્ષણ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવી છે કે આવા અસામાજિક તત્વો સામે વિદેશી નાગરિક ધારા હેઠળ ગુનો દાખલ કરીને તાત્કાલિક ધોરણે આવા અસામાજિક તત્વોને ડામવા જોઈએ. અને ગુજરાત યુનિવર્સિટીની સિક્યુરિટી, રેક્ટર અને કુલપતિને પણ અમે રજૂઆત કરી છે કે આવા જે લોકો આના અંદર સંડોવાયેલા છે એ લોકો સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં અને કુલપતિ રાજીનામું આપે.
બિલકુલથી કૃષ્ણા, બીજા પણ એ દ્રશ્યો બતાવવા માંગીશ, કારણ કે જે આ પ્રિમાઇસીસ છે એ પ્રિમાઇસીસના જે દરવાજા હોય તેની અંદર જે આ સ્ટુડન્ટો હતા તેમના જે સામાન હતો તે પણ તોડી નાખવામાં આવ્યો હતો. એટલે કે ખૂબ જ માહોલ ખરાબ હતો રાત્રિના સમયે. જે આ GSTV સ્ક્રીન ઉપર આ દરવાજા જોઈ રહ્યા, એટલે કે જે હોસ્ટેલ છે તેની પ્રિમાઇસીસની અંદર પણ નુકસાન કરવામાં આવ્યું હતું, એટલે કે સરકારી જે વસ્તુઓ છે તેને પણ નુકસાન કર્યું છે. ત્યારે બીજી બાજુ જે હોસ્ટેલની અંદર જે વિદ્યાર્થીઓના લેપટોપ હોય, તેમનો સરસામાન હોય તે પણ તોડી નાખવામાં આવ્યો હતો અને ખૂબ જ આ જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેની અંદર ભયનો માહોલ જોવામાં આવી રહ્યો છે. બીજી બાજુ જ્યારે વાત કરવામાં આવતી હોય છે ત્યારે સુરક્ષાની વાતો કરવામાં આવતી હોય છે, તેમજ અલગ રીતે બીજી જે સ્ટુડન્ટો છે તેમની સાથે પણ સીધી ચર્ચાની કરીશું, તેમજ એ દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે જે હાલ દ્રશ્યો છે તે આ GSTV ની સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે. તે તમામ દ્રશ્યો એ બતાવીશ કે આ જે રૂમ છે, રૂમની અંદર જે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓને ખૂબ જ આ જે મોબાઈલ બતાવીશ કે આ મોબાઈલની ડિસ્પ્લે એટલે કે મોબાઈલની હાલત જો આવી કરી દેવામાં આવી છે. તેની અંદર રૂમ રૂમની અંદર લેપટોપ હોય, તેમના સર સામાન હોય તે પણ ખૂબ જ રીતે નુકસાન. બસો થી અઢીસો લોકોનું અચાનક ટોળું ઘસી આવ્યું, તેની અંદર આ જે વિદેશી વિદ્યાર્થીઓ હતા તેમની ઉપર હુમલો કરવામાં આવ્યો, ખૂબ જ હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. જે વિદેશી વિદ્યાર્થી છે આપણે તેમની સાથે પણ ચર્ચા કરીશું. આપ કહાં સે આયે હો, કિતને બજે ઘટના ઘટી ઓર ક્યા માહોલ થા કલ રાત કા?
अ, मेरा साढ़े दस बजे हो गया कि बाहर हो गया, काला था, बोला है कि आप हॉस्टल भी कुछ अटैक हो जाएगा। मैं ये भी कंफ्यूज हो गया कि क्या हो रहा है, तो हम तो हॉस्टल भी पर हो गए, कुछ प्रॉब्लम मसला भी नहीं होगा। इधर आएगा देख लो कि सब पुलिस पुलिस आएगा। हम दोस्त में प्रश्न आया कि मेरा रूम है, कौन ऐसा करना है, वो बोला है कि कुछ झगड़ा हो गया इधर भी, फिर कुछ लोग बाहर से आएगा, वो दूसरा लोग इधर नमाज पढ़े, उसने बोला कि नमाज मत पढ़े उधर, बस वो लोग दोनों से झगड़ा चालू हो गया कि तीन सौ लोग बाहर से आएगा, वो ऑरेंज कलर भी है, कुछ मेरा नहीं पता कौन कौन है। अंदर गए, किसी को मारना है, चार बंदे भी बहुत इंजरी हो गया, कि नाइफ में मारना है और हाथ भी टूट गया। और हम तो रूम देख रहा है कि रूम में सब चीज खत्म हो गया, कुछ बाकी नहीं।
आपका नाम क्या है, आप कितने साल से यहाँ पढ़ रहे हो और क्या स्टडी कर रहे हो और कहाँ से आए हो आप?
मेरा नाम नुमान है, मैं अफगानिस्तान से इधर आएगा स्कॉलरशिप से, गवर्नमेंट स्कॉलरशिप, और इधर पाँच साल को पढ़ाई करना है। बैचलर भी इधर खत्म हो गया, मास्टर भी लास्ट सेमेस्टर चल रहा है।
એટલે કે કૃષ્ણા, જોઈ શકાય કે અફઘાનિસ્તાનથી આ યુવક આવેલો છે, બેચલર છે, માસ્ટર ડિગ્રી કરી રહ્યો છે.
જી
એટલે કે અચાનક જ તેની રૂમની અંદર તેમજ જ્યારે નીચે જે લોકો નમાઝ પઢી રહ્યા હતા ત્યારે બસો થી અઢીસો લોકોનું અસામાજિક તત્વોનું અચાનક ટોળું ઘસી આવ્યું અને હિચકારો હુમલો કરવામાં આવ્યો. તો હજી સુધી પોલીસ દ્વારા હાલ તો ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે, ફરિયાદ દાખલ કરવામાં આવી છે, પરંતુ ફરિયાદ કોના વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે, કેટલા લોકો સામે કરવામાં આવી છે તે એક પ્રશ્ન છે. કારણ કે બીજી બાજુ જ્યારે સુરક્ષાની વાતો કરવામાં આવતી હોય તો સુરક્ષાના દાવા હાલ પોકર સાબિત થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે કૃષ્ણા, હું ફરી એક વખત એ રૂમના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ રૂમના દ્રશ્યો છે તે ખૂબ જ ભયાવહ દ્રશ્યો કહી શકાય, કારણ કે કૃષ્ણા, અચાનક જ જે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમની ઉપર આટલો મોટો હિચકારો હુમલો કરવામાં આવે.
જી
આ લેપટોપ, આ જે લેપટોપ છે તે વિદ્યાર્થીનું લેપટોપ છે, તેની હાલત, આ સ્ક્રીનની હાલત, એટલે કે ખૂબ જ માથાભારે શખ્સો કહી શકાય, અસામાજિક તત્વોનું ટોળું કહી શકાય, કારણ કે પથ્થર, લાકડીઓ, બેઝબોલ તે તમામ લોકો લઈને આવ્યા હોય તેવું હાલ વિદ્યાર્થીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. પોલીસે કયા પ્રકારની ગુનાની કાર્યવાહી કરી છે, કયા પ્રકારની કલમોનો ઉમેરો કર્યો છે, કારણ કે હાલ જે આ ચર્ચા ચાલી રહી છે તેની અંદર જે વિદેશી વિદ્યાર્થીઓ છે તે હાલ રાજકીય મોડ પકડેલો લાગી રહી છે. કેમ કે એક બાજુ ઓવૈસી દ્વારા પણ ટ્વીટ કરવામાં આવી રહી છે કે વિદેશી વિદ્યાર્થીઓ, કારણ કે આ જે તમામ વિદ્યાર્થીઓ છે તે તુજિકિસ્તાન, ભૂટાન, અફઘાનિસ્તાન તેવા અલગ અલગ જગ્યાઓથી આ વિદ્યાર્થીઓ આવે છે અને અભ્યાસ અહીંયા યુનિવર્સિટીના એ બ્લોક ખાતે કરી રહ્યા છે. કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે, બસો થી બસો પચાસ લોકોનું ટોળું ધસી આવ્યું. તેમણે માત્ર વાહનોમાં તોડફોડ નથી કરી, પરંતુ વિદેશી વિદ્યાર્થીઓનો જે સામાન હતો, ફોન, લેપટોપમાં પણ તોડફોડ તોડફોડ કરી છે. અને આ જ્યારે સમગ્ર ઘટના બની રહી હતી, જ્યારે તોડફોડ થઈ રહી હતી, હુમલો થઈ રહ્યો હતો, ત્યારે સવાલ એ થાય છે કે શું કોઈ પોલીસને જાણ નહીં કરી હોય? ભલે પોલીસને જાણ નહીં કરી હોય, પરંતુ જે સિક્યુરિટી ગાર્ડ્સ છે શું તેઓ પણ નહીં આવ્યા હોય તેમને રોકવા માટે? એટલે અનેક સવાલો થઈ રહ્યા છે ને આ સમગ્ર જે ઘટના બની છે, અફઘાનિસ્તાન, ઉઝબેકિસ્તાનના જે વિદ્યાર્થીઓ હતા તેમના પર આ હુમલાની ઘટના છે અને હવે આ જે સમગ્ર મુદ્દો છે રાજકીય રંગ પકડતો લાગી રહ્યો છે, કારણ કે ઓવૈસીએ પણ ટ્વીટ કરીને આ સમગ્ર ઘટનાને વખોડી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતની ઘટના સામે આવી છે, ગુજરાત યુનિવર્સિટી જ નહીં માત્ર, પરંતુ ગુજરાતનું નામ પણ હવે તો એવું થાય છે કે ગુજરાતમાં પણ નાગરિકોની સુરક્ષા સામે સવાલો ઉભા થઈ રહ્યા છે, વિદેશથી જે લોકો આવતા હોય છે.
કૃષ્ણા, સૌથી મોટો અપડેટ અત્યારે એ છે કે રાજ્ય સરકાર જ્યારે આ તમામ વસ્તુઓ ધ્યાનમાં આવી અને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ તમામ વસ્તુ, ત્યારે રાજ્ય સરકાર અને ગૃહ મંત્રાલય જે છે એ હરકતમાં આવ્યું છે અને એણે સમગ્ર ઘટનામાં તપાસના આદેશ અને પોલીસને તાકીદે આ જે લોકોએ હુમલો કર્યો છે એને પકડવાની વાત કરી છે અને કોઈ પણ કાળે આવી ઘટના ન ચલાવી લેવાય તે જે રટોરટાય એમનો જે જવાબ છે તે રજૂ થયો છે. પણ મોટો સવાલ એ છે કે તમે જુઓ, આખા વિડીયોની અંદર એક વિડીયોની અંદર તમને દેખાય છે ગેટની બહાર પોલીસની ગાડી ઊભી છે, છતાં કેટલાક લોકો અંદર તોડફોડ કરી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે પોલીસને જવા માટે, અને પોલીસ ત્યાંથી નીકળી જાય છે. એટલે તપાસ જે છે એ પોલીસની સામે પણ થવી જોઈએ કે જે તે સમય દરમિયાન કોઈ ગાડી એવી આવી હતી ત્યાં અને એના પછી શું થયું અને પોલીસની ભૂમિકા એ દરમિયાન શું હતી. સવાલ એ નથી, સવાલ એ છે કે જે પણ યુવકો છે એ વિદેશી યુવકો છે, અફઘાનિસ્તાનના યુવકો છે, એ ઉઝબેકિસ્તાનના યુવકો છે અને એટલે કે ટૂંકમાં વિદેશી યુવકો છે. હવે જો આવી રીતે વિદેશી યુવકો પર યુવકો પર હોસ્ટેલની અંદર જઈને ઘટના જો કેમ્પસની બહાર બને તો સ્વાભાવિક છે તમે એવું માની શકો કે ઘટના ઝઘડો થયો હશે અને તમામ વસ્તુઓ થઈ હશે. પણ જો કેમ્પસની અંદર બની હોય અને એમના હોસ્ટેલમાં બની હોય તો એ ઘટનાને માનવાને કોઈ કારણ નથી કે વિદ્યાર્થીઓ અંદર અંદર ઝઘડ્યા હશે અને પછી આ હુમલો થયો હશે. નિશ્ચિત આ ઘટના સુનિયોજિત રીતે કરવામાં આવી હશે, કારણ કે બસો અઢીસો લોકોનું ટોળું વિડીયોમાં તમને દેખાય છે કે કેટલાક લોકો જે છે તે અંદર જઈને તોડફોડ કરી રહ્યા છે અને ઘટના તો આપણે જોઈ જ અત્યારે તમામ જે વિરેન્દ્ર ભાટીએ તમને તમામ વિઝ્યુઅલ દેખાડ્યા. પણ એના પછી જે ફેક્ટ ચેકર છે મોહમ્મદ ઝુબેર, એ ઘટનાને ટ્વીટ કરે છે, એને છતાં એની નોંધ એટલી બધી નથી લેવાતી. તો પછી એઆઈએમના જે અસદુદ્દીન ઓવૈસી છે તેમણે આ ઘટના ટ્વીટ કરી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ અને વિદેશી જે મંત્રી છે આપણા વિદેશ મંત્રાલયના એસ જયશંકર, એમને પણ આ ઘટના ટેગ કરી છે અને એમને અને સિક્યોરિટી માટે એશ્યોરન્સ આપવાની વાત કરી છે. એટલે એવું કહી શકાય કે એક પછી જ્યારે સીએ આવ્યું ત્યારે યુએસએ, અમેરિકાએ પણ વિરોધ આની અંદર વિરોધ નોંધાવે, યુરોપીય કન્ટ્રી પણ વિરોધ નોંધાવે અને હવે જ્યારે વિદેશી ભલે છોકરાઓ વિશેષ ધર્મને બિલોંગ કરતા હોય પણ જ્યારે વિદેશી લોકો અહીંયા હોય તમારી પાસે, એ લોકો મહેમાનો ગણાતા હોય ને જો એમના ઉપર સુનિયોજિત રીતે આ હુમલો થતો હોય અને એમાં પોલીસની સામેલગીરી સાબિત થતી હોય અથવા બેદરકારી સાબિત થતી હોય તો એક મોટો સવાલ ભારત સામે થાય, ભારતની અંદર અન્ય ધર્મ લોકો કેવી રીતે સુરક્ષિત છે એની સામે સવાલ થાય અને ભારતની જે છબી છે સમગ્ર વિશ્વમાં ખરડાય એ આ ઘટનાથી પ્રતિપાદિત થાય છે. કૃષ્ણા,
જી અનિલ, આવા લોકો જે આવી રીતની તોડફોડ કરતા હોય છે, માર મારતા હોય છે, સુરક્ષા સામે તો સવાલ ઉભા થઈ જ રહ્યા છે જ્યારે આવી ઘટના સામે આવી છે, આટલી હિંમત ક્યાંથી આવતી હોય છે એમનામાં?
ખાસ કરીને કૃષ્ણા, હું તમને એક જરૂરથી વાત કરી, બે હજાર ચૌદથી જ્યારે આપણા દેશની અંદર એક સરકારો આવી છે, જે નવી રાઇટ વિંગની સરકાર છે, ભાજપની સરકાર છે, એની અલગ અલગ પ્રકારની જે રાઇટ વિંગની એની શાખાઓ છે, પછી એબીપી હોય, આરએસએસની બજરંગ આરએસએસ હોય, બજરંગ દળ હોય, એવા તમામ જે શાખાઓ છે એ પોતાના જે નવી ફાળ અત્યારે તૈયાર થઈ છે હિન્દુત્વના નામે તૈયાર થઈ રહી છે. હિન્દુત્વના નામે ચરમપંથી, ખાસ કરીને વાત કરો જે છોકરાઓ છે એમની અંદર વોટ્સઅપના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી એક ધર્મ વિશેષ પ્રતિ ઝેર ભરવામાં આવી રહ્યું છે અને પેલેસ્ટાઇનનું યુદ્ધ હોય, ઇઝરાયલનું યુદ્ધ હોય કે કોઈ પણ યુદ્ધ હોય, એના માધ્યમથી અહીંયા બીવડાવવામાં આવે છે કે એક ધર્મ વિશેષથી તમને જોખમ છે અને એ રેડિકલાઇઝ જે પણ યુનિટ છે, તમે એને સંઘ કહો, તમે એને કોઈ પણ પ્રકારની સંસ્થાનું પણ નામ આપી શકો, હું કોઈ નામ નથી લેવા માંગતો, પણ એ યુવકોમાં આ તમામ પ્રકારની વસ્તુઓ ભરવામાં આવે છે. અને ઘણા લોકો તમને કહેતા હશે કે નમાઝના સમયે આપણે કેમ જે સ્પીકરો છે એને ઉતારી લેવા જોઈએ. તમામ વસ્તુઓ થઈ રહી, એ તમામ વસ્તુઓનું ઝેર ધીરે ધીરે એ યુવકોમાં ભરવામાં આવી રહ્યા છે અને એ જ યુવકો આવી ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. મતલબ સાફ છે કે નેતાઓના યુવકો, જે નેતાઓના જે બાળકો છે, ડોક્ટર, એન્જિનિયર અને મોટી મોટી સંસ્થાઓમાં જે એ વડાઓના પદ લે, પણ એમના કાર્યકર્તાઓના જે દીકરાઓ છે આવી રીતે દંગાઈ બની રહ્યા છે, આવી રીતે તે લોકો કાયદાને હાથમાં લઈ રહ્યા છે. અને હવે જ્યારે પોલીસ તપાસ કરશે ત્યારે આ યુવકો જેલમાં જશે અને જેલમાં તેમને છોડાવવા પણ કોઈ નહીં આવે. એટલે જે આખી આખી એક ટ્રેન્ડ શરૂ થયું છે કૃષ્ણા, છેલ્લા દસ વર્ષમાં, બાર વર્ષની અંદર, એ આવા યુવકોમાં કટ્ટરપંથ જે ભરવામાં આવી રહ્યું છે એ આપણા દેશ માટે, આપણા દેશના સૌહાર્દ માટે અને આપણા દેશના સેક્યુલરિઝમ માટે ખૂબ ખૂબ જ જોખમ છે. અને માત્ર અમદાવાદમાં જ નહીં, અલગ અલગ જગ્યાએ આવી ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. You UN હોય કે પછી યુએસ હોય, એને લઈને આપણા દેશના સેક્યુલરિઝમ પર જોખમ ઊભો થયો છે અને આવી ઘટનાઓ એ વાતને સાબિત કરી રહી છે. એટલે કમસે કમ સમાજની અંદર જે કોમી એખલાસ છે એ તૂટી રહ્યું છે, એ આ ઘટના સાબિત કરે છે.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે. તો સરકારે તો હાલમાં કહ્યું છે કે આજે સમગ્ર ઘટના બની છે તેમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને સાથે જ આવી ઘટનાઓને ચલાવી નહીં લેવાય તેવું સરકારનું કહેવું.